સુરતના ખટોદરા વિસ્તારમાં વીમા એજન્ટના ખાતામાં 3 કરોડનો વ્યવહાર થયો. એકાઉન્ટ હોલ્ડરની જાણ બહાર વ્યવહાર કરવામાં આવ્યો હતો, જેને લઈ ખટોદરા પોલીસે એજન્ટ સહિત બેની ધરપકડ કરી હતી. એજન્ટના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી બેંક મેનેજરે સેવિંગ ખાતું ખોલ્યું હતું. વીમા એજન્ટ બીજી બેંકમાં એકાઉન્ટ ખોલાવવા જતા મામલો સામે આવ્યો, જેથી ફરિયાદના આધારે ખટોદરા પોલીસે એચડીએફસીના મેનેજર વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. સાથે જ પોલીસે એચડીએફસી મેનેજર સંદીપ રાકેચા અને રજત શેઠિયાની ધરપકડ કરી હતી. પાંડેસરા તુલસીધામ સોસાયટી ખાતે રહેતા અને અડાજણ એલપી સવાણી રોડ પર ટાટા કંપની એઆઈએ તરફથી ઇન્સ્યોરન્સને લગતું કામકાજ કરતા અખિલેશ રણજીત યાદવ 27મી સપ્ટેમ્બરના રોજ એચડીએફસી બેંકમાં ખાતું ખોલાવવા ગયા હતા. બેંકની સિસ્ટમમાં પાન કાર્ડ નાખતા પહેલેથી જ તેમના બે બેંક ખાતાઓ બતાવતા હતા, જેમાં છેલ્લા દોઢ વર્ષમાં 3 કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન થયા હતા. આ બાબતે તેઓએ પોલીસમાં અરજી આપી. અરજીના આધારે ખટોદરા પોલીસે વીમા એજન્ટની ફરિયાદ લીધી. પોલીસે એચડીએફસી બેંકના senior branch sales manager Sandeep Gumanmal Rakhecha અને માર્કેટમાં કુર્તીનો વેપાર કરતા અને મુખ્ય સૂત્રધાર રજત સંજય શેઠિયાની સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. બંનેને કોર્ટે 3 દિવસના પોલીસ રિમાન્ડ આપ્યા છે. હજુ આ ગુનામાં એકાઉન્ટનો ઉપયોગ કરનાર મિલન જૈન અને સાહિબ નાસતા ફરે છે. આરોપીઓ દ્વારા આ રીતે અન્યના એકાઉન્ટનો શું શું દુરુપયોગ કર્યો તે અંગેની વધુ તપાસ ચાલી રહી છે.